નમસ્કાર, હું પ્રવીણ, ગુજરાત પ્લસમાં આપનું સ્વાગત છે. જૂનાગઢના રાજકીય દ્વંદથી આ બુલેટિનની શરૂઆત કરીએ. જવાહર ચાવડા અને કિરીટ પટેલ વચ્ચે વાર પલટવારની લડાઈમાં કિરીટ પટેલે જવાહર ચાવડા પર આડકતરો પ્રહાર કર્યો છે. આજે સરકારી કાર્યક્રમમાં તેમણે કહ્યું કે અમુક લોકો સહકારી સંસ્થાઓને હડપવાનું કારસ્તાન કરી રહ્યા છે. આજે રાઘવજીભાઈ પટેલ સહિત જયેશ રાદડિયા પણ આમાં હાજર હતા. અમે સોનાની થાળીમાં ચમચી સાથે પેદા થયેલા લોકો નથી તેવું કિરીટ પટેલે કહ્યું. અમે આંબા નીચે દૂધ અને છાશ ખાઈને પેદા થયેલા લોકો છીએ. અમારા પિતાએ મજૂરી કરી છે. સોરઠના ખેડૂતોનું માથું ઝૂકવા નહીં દઈએ, એવું કોઈ કામ નહીં કરીએ કે સોરઠના ખેડૂતોનું માથું ઝૂકી જાય. તો હવે જુનાગઢનું રાજકીય દ્વંદ એક અલગ ચરમસીમા પર છે અને જેવું જ આ પ્રકારનું સ્ટેટમેન્ટ આવ્યું તો કોંગ્રેસ અને ભાજપના સોશિયલ મીડિયા ગ્રુપમાં બે હજાર સત્તરની કિરીટ પટેલની એફિડેવિટ પણ ફરવા લાગી છે કે જેમાં ત્રેવીસ કરોડની આસપાસ પ્રોપર્ટી દેખાડાઈ છે. જે કોઈ ઉમેદવાર ચૂંટણી લડે તો ચૂંટણી પહેલા જે એફિડેવિટ કરવી પડે, તો એ હિસાબથી એક એ મેસેજ પણ ફરી રહ્યો છે. તો હવે ચરમસીમા પર છે. તો આ કાર્યક્રમમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ પણ હતા અને જયેશ રાદડિયા પણ હતા અને જયેશ રાદડિયાનું પણ સૂચક નિવેદન હતું. પરંતુ સોનાની થાળી, સોનાની ચમચી આ શબ્દનો ઉપયોગ કરી આડકતરી રીતે જે છેલ્લા સાત દિવસથી ચાલી રહ્યું છે, ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ સાથે કમલમનું ગેરકાયદેસર બાંધકામ, આ તમામ મુદ્દે કિરીટ પટેલે એક સહકારી ક્ષેત્રના કાર્યક્રમમાં આડકતરી રીતે જવાહર ચાવડા પર પલટવાર કર્યું.
આજે અમુક લોકો દ્વારા, અમુક કોંગ્રેસ પાર્ટી અને અન્ય પાર્ટીઓ દ્વારા જુનાગઢ જિલ્લા અને આ ત્રણે ત્રણ જિલ્લાના સહકારી સંસ્થાઓને હડપ કરવા માટેનું જે કારસ્તાન સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા રાત દિવસ ખેડૂતોની સેવા કરનારા એવા વ્યક્તિઓ ઉપર જ્યારે થઈ રહ્યું છે, ત્યારે આ પાર્ટીના લોકોને પણ હું જવાબ આપવા માંગુ છું કે અમે કોઈ સોનાની થાળીમાં ચમચીથી પેદા થયેલા લોકો નથી. અમે કેરીની આંબાની ડાળ નીચે દૂધ અને રોટલી ને છાશ ખાઈને પેદા થયેલા લોકો છીએ. અમારા બાપે મજૂરી કરી છે. અમે કોઈ એવું કામ નહીં કરીએ કે જેથી સોરઠના ખેડૂતોનું માથું ઝૂકી જાય. અમે એવું કામ કર્યું છે કે જેથી સોરઠના ખેડૂતોનું માથું ઊંચું થઈને સાબિત થાય.
સહયોગી હિરેન ધકાન જોડાશે. હિરેન, આ રાજકીય દ્વંદ જે જુનાગઢનું છે, પૂર્ણ વિરામ આવે એવી સ્થિતિ દેખાઈ રહી નથી. એક પછી એક વાર પલટવાર થઈ રહ્યા છે. આ કાર્યક્રમ શું હતો ને એવી પણ ચર્ચા છે કે આજે સીએમ પણ જુનાગઢ આવવાના હતા કોઈ કાર્યક્રમ સર, પણ સીએમનો જુનાગઢ પ્રવાસ ખબર નહીં શું થયું. પણ કિરીટ પટેલે જે અંદાજમાં આ કાર્યક્રમમાં રાઘવજી પટેલ અને જયેશ રાદડિયાની હાજરીમાં જે પ્રહાર કર્યો છે, કઈ રીતે જોવાઈ રહ્યો છે આ પલટવારને?
પ્રવીણ, ચોક્કસ જણાવી દઉં કે છેલ્લા પાંચ સાત દિવસથી લેટર બોમ્બ બાદ જુનાગઢના રાજકારણમાં નવા જૂની ચાલુ જ છે, પરંતુ આજે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના જે કિરીટ પટેલ ચેરમેન છે તે બેંકના સભાસદોનો સમારંભ કાર્યક્રમ હતો અને તેમાં કિરીટ પટેલ તેમના વિરોધીઓને આડકતરી રીતે આડે હાથ લેવાનો પ્રયત્ન કર્યો હતો અને પોતે ગરીબ પરિવારમાંથી આવી રહ્યા હોય તેવો દાવો કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સામે વિરોધી જૂથે પણ તેમને આડે હાથ લેવાનું છોડ્યું નથી અને તેઓએ દાવો કર્યો છે કે સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા કિરીટભાઈ બે હજાર સત્તરમાં ત્રેવીસ કરોડના આસામી કેવી બની કેવી રીતે બની ગયા, તો બે હજાર ચોવીસમાં કિરીટભાઈ કેટલા કરોડના આસામી હશે? આ સમગ્ર મામલો એવો છે કે બે હજાર સત્તરમાં કિરીટ પટેલ જયારે વિધાનસભાની ચૂંટણી લડ્યા અને તેમણે જે સોગંદનામું કર્યું હતું તેમાં ત્રેવીસ કરોડની મિલકત હોવાનો ઉલ્લેખ કર્યો હતો. હવે બે હજાર ચોવીસ એટલે કે સાત વર્ષ પછી કિરીટ પટેલ કેટલા કરોડના આસામી હશે? એક સામાન્ય ગરીબ ઘરના ખેડૂત પુત્રની આટલી મિલકત કેવી રીતે? આવા વિરોધી જૂથે સવાલો ઉઠાવતા મામલો છે તે વધુ ગરમાયો છે. જી પ્રવીણ.
જી, ધન્યવાદ હિરેન સમગ્ર અપડેટ બદલ. તો એક પછી એક વાર પલટવાર થઈ રહ્યા છે અને વિરોધી જૂથ પણ કે જે રાજકીય દ્વંદ ચાલી રહ્યું છે અને આ રાજકીય દ્વંદમાં અલ્પવિરામ કે પૂર્ણવિરામની હાલ કોઈ સ્થિતિ નથી અને બંને તરફથી વાર પલટવારની લડાઈ જૂનાગઢમાં યથાવત.